બારમી ડીસેમ્બર બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુ ઇઝરાયેલીઓને આશ્વાસનજનક શબ્દ કહે છે. પ્રભુ ઇઝરાયેલીઓની મદદમાં છે. પ્રભુ દીન દુખિયાને પાણી પૂરું પાડશે. પ્રભુ ઇઝરાયેલનો ત્યાગ નહીં કરે. પ્રભુ ઇઝરાયેલની કાયાપલટ કરશે. આ કાયાપલટ સૃષ્ટિમાં સહેલાઈથી અનુભવી શકાય. દાખલા તરીકે ઉજ્જડ ડુંગરાઓમાં નદીઓ વહેવડાવવી, મરુભૂમિને સરોવર બનાવવું. ઈસુના સાનિધ્યમાં વસવાથી આપણી પણ કાયાપલટ થાય છે. આપણે મહાન બનીએ છીએ. આપણે સ્નાન સંસ્કારક યોહાન કરતાં પણ મહાન બનીએ છીએ, કારણ સ્નાન સંસ્કાર યોહાને ઈશ્વરના સાનિધ્યમાં અથવા ઈશ્વરના રાજ્યમાં જીવવાની તક નહોતી મળી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.